જય જવાન, જય કિસાન, જય જવાન.
हम हमारा हक मांगते
नहीं किसी से। જય કિસાન, જય કિસાન.
जय जવાન,
हमारी માંગે
મારું નામ પટેલ જ્યોત્સનાબેન છે. મારું ગામ જાગેશ્વર છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. તો અમારી એબીજી સીપીઆર જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદનપત્ર આપવામાં કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું કહીને અમને ઘરે બેસાડેલા છે. અત્યાર સુધી અમારો 36 મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો નથી અને જે અમારા લેન્ડ લૂઝર હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી. હમણાં એ લોકોએ એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું, પણ હજુ સુધી કોઈએ પગાર આપ્યો નથી.
મારું નામ દશરથ મકવાણા છે. હા, અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટર સાહેબશ્રીને કે જેથી અમારા જે લેન્ડ લૂઝરનો એક પ્રશ્ન છે, આ કંપનીવાળા અમને અલગ અલગ કર્યા કરે છે, કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી. પહેલાં એબીજી સીપીઆરમાં હતા, ત્યાર પછી કંપની વેલ્સપનમાં ગઈ. વેલ્સપનવાળાએ નોવિયન સીપીઆર અને રિલાયન્સના ટેક ઓવર કરે છે, બંને સહભાગી કંપની છે. હવે અમે અધિકારી જોડે વાત થઈ, એ લોકો અમને કોઈ જવાબ સરખો આપતા નથી. એના કારણે ફરી આ બીજી વાર અમે એક આ બીજી વાર 2 વર્ષ પહેલાં બી આવ્યા હતા અને આજે ફરી અમે આવેદનપત્ર આપવા વાળા છે કે જે સાહેબ આપણે 80% જે સ્થાનિક રોજગારીનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે 80%, તે આજે એનો કાયદો એમ ચોપડે જ છે, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. તો સાહેબ, અમારે એ જ કહેવું છે કે એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ છે એને નોકરી અપાવે.
અચ્છા, તમારું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણ આ તો અમને 5 દિવસના ટાઈમ આપશું, પછી ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપનીના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરવી પડશે.